એને પ્રશ્ન કરવો નહીં. બાબા ઉગારામ બાપાને એવી ત્રેવડ હતી, તમે સંકલ્પ કરીને ખાલી ગયા હો ને વાત એ નીકળે. તમારે પૂછવું જ ન પડે ને, તમારું સમાધાન ઓટોમેટિક થઈ જાય. મેં એક બેઠા હતા ત્યાં, બાપા વાતો કરતા હતા, એક બાબા ઊભો થયો, એ મેરા સમાધાન હો ગયા, મેરા સમાધાન હો ગયા. હા, મને ઠેકડા પાડો. અને હું થયું કઈ સંકલ્પ કરીને આવ્યો હોય છે, પૂછી દીધો. બહુ ત્રેવડ હતી. સમાધિ હોય તો બરોબર, બે બાની સમાધિ, પાછી એના છોકરાની સમાધિ, વળી પાછી એના છોકરા એની સમાધિ. આ તો હરવારે ઊંધિયા આખર મહાન થઈ જવાનું છે. લાભુ દાદા ન લીધી ગયો, દાદા ના પાડતા હો કે મારું કોઈ માને ને હું કરું, મરી જાય સુરત, અહીંયા અમે સમાધિ દઈએ. સમાધિ કોને દેવી જોઈએ એ આપણા શાસ્ત્રોએ ચોખ્ખું બતાવ્યું છે. કોઈ ખાડામાં બેઠી ગયા પછી આપણો જીવ થાય, પછી માથે કૂડું નાખી દેવા, જીવ તો દાટી દેવો થાય, જીવ તો દાટી મૂંઝાઈને તો મરી જવાનો છે. એ જીવતા સમાધિ થોડી કહેવાય. મૂળદાસ વિશે બાપા વાત કરતા ઘણા. સમુદ્રમાં મૂળદાસજી થઈ ગયા. હવે એ મૂળદાસજી મહારાજને બધો સંસારનો ત્યાગ કર્યો અને ઘરના બધાને મૂકીને ભાઈ મારે સંન્યાસ લઈ લેવો છે, મારે સંસાર નથી ભોગવવો. લગ્ન ખાલી થયા હતા, બાઈને તેડી આવવાના હતા. વેલુબાઈ એના ઘરનાનું નામ હતું. પહેલાં તો નાના છોકરામાં લગ્ન થઈ જતા ને, જુવાન થાય તે પછી તેડી આવે. એ પરસન ભગત એના બાપનું નામ હતું. એ કે મૂળદાસ વહુને તેડી આવી. એટલે આને એમ જો એમાં કોલસા પાડવા ગયો, જીવાત બધી બળતા હોય ને એને વૈરાગ થયો. અરે આ જીવાતને બધી લાકડામાં બધું જે જીવાત થઈ છે ને હળગીને જીવાત મંડી મળવા, મકોડાનું કીડિયું ના તેને બધું એમાં જ વૈરાગ થઈ ગયો. જે મજૂર આવ્યા તેને કીધું, મારા બાપને કીધું હું મૂળ ગોતવા જાઉં છું, મને મળશે તો હું આવે નહીં. તો હું કોલસા પડું તો મારા છોકરા પાછું માર મારવાનો છે, સંસાર માંડ્યો એટલે મારું તો બધવાનું. તો મારે આખી દિવસ આ જ કરવું કે મારો બાપ તો માનશે નહીં કે ભાઈ આ ધંધો આપણે મૂકી દઈએ, એ માનશે નહીં. વૈયા ગયા સિવાય છૂટકો નથી. લોટ લગી બાપુને એને ગુરુ કર્યા.
અને અમરેલીમાં એની જગ્યા છે મૂળદાસ બાપુની. ટાવર ચોક છે ને, ટાવર ચોક એની બાજુમાં. હવે એને આખી જિંદગી માનવ સેવા કરી અને ગુરુના આજ્ઞા પ્રમાણે જીવન જીવ્યા અને એમાં દેહ પડવાનો તૈયારી થઈ. એના બધા સત્સંગીને કાગળ લખીને કહી દીધું કે ભાઈ હું પૂનમને આગલેથી સમાધિ લેવાનો છું, તમારે કોઈને મળી જવું હોય તો મને મળી જાયજો. તો તેને બધા આવી ગયા, દેહ છૂટી ગયો. પછી એના સેવકો કે અમારે ઘેર પધરામણી કરાવવી છે બાપુના બળદાની. એટલે પાલખીમાં નાખીને બધા ઘીરે ઘીરે પધરામણી કરતા હતા. એમાં શેડુભારના પટેલિયા વહુને તેડવા આવેલા, દીકરાને વહુને. એને આ પાલખી હામી મળી. પણ કે બાવાનું મળદું હામું મળ્યું, આપણે વહુને તેડી જવા નથી, આ નથી દેવા. અપશુકન થયા. અને મૂળદાસ ખબર પડી, મૂળદાસ બેઠા થયા કે હું મારા ધણીને મળવા જાઉં, એ બાઈ એના ધણીને મળવા જાય, હું કાંઈ જાય, મને શું ઉતાવળ છે, તેડી જાઓ તેડી જાઓ તેડી જાઓ. એ સમાધિનો અધિકારી કહેવાય. પછી એ સમાધિને નદીને કાંઠે ગાળી રાખી હતી. પછી હવે એમ કરો, એ સમાધિમાં નાળિયેર નાખે અને બુરી દો અને આપણે ફળિયામાં કાઢ સમાધિ ખોદો, વળી કોકને સુકૂન થાય. પછી ફળિયામાં સમાધિ બીજેથી લીધી. મોરા સાહેબ 12 મહિના પાછા 2-3 દીથી બેઠા થયા હતા. મોરા સાહેબનો શિષ્ય બહુ નાનો માણસ હતો. મોરા સાહેબને મોજ આવી ગઈ, કોળી જતો લગભગ એ. એટલે મોજ આવી ગઈ, એટલે તમારે કાંઈ માગવું હોય તો માગી લો, મને મોજ આવી. કોઈ કાંઈ પૈસા માગ્યા ને કોઈ કાંઈ બંગલા માગ્યા ને કોઈ સારી વહુ માગી ને તેને જે હતું બધું માગ્યું. પેલો પણ બેઠો હતો, તારે કાંઈ માગવું નથી? મારે કઈ માગવું, મારે તમે મળી ગયા બધું મળ્યું, મારે ના ના તું કાંઈક માગ, મને મોજ થાય કાંઈક માગ. તો બાપુ એમ કરો, મારી હાજરીમાં તમારે દેહ છોડવો, મારે તમારે અંતિમ દર્શન કરવા, તમે દેહ છોડો ને એ મારી હાજરી હોવી જોઈએ, એટલું મને વચન દો. જા વચન. હવે કુદરતી આ ગાય વયો ગયો, વાંહે મોરાર બાપે દેહ છોડી દીધો. 3 દી આવ્યો, ધીરે આવ્યો તો એને ઘરને પાણી માણી દીધું, પાણી કે આપણે બાપુ જોઈ ગયા. હે પછી હાથમાં જ પડી ગયો. અરે મને વસંત દીધું બાપુ વ્યાઈ ગયા. આવા મહાપુરુષો વસંત થઈને વ્યા જાય, એની સમાધિ પણ મને લઈ જાઓ. મજા જરૂર 3 દિવસ બેઠા ત્યાં કે તું દાખલા વારે કરી દેતો હતો ને, 20 મહિના 6 મહિના કાળને હટાવ્યો, ત્યાં હું 12 મહિના હટાવું. એ પછી 12 મહિના રહ્યા. મોરાર સાહેબ, મોરાનું ખંભારી કહેવાય. એ સમાધિના આધ્યાત્મિક કહેવાય. આ તો પછી જગ્યા થઈને એને ધર્મમાં તો ખાધા કરે, પછી જ્ઞાન મુનાન બધું થઈ જાય બસ. પછી રામને મંદિર ને મંદિરે એને જવાનું, ત્યાં બીજું મંદિર ક્યાં જવાનું, એનું મંદિર ઘરનું ત્યાં મંદિર. એ આવી સમાધિ તો આપણા ઉગા મંદિરમાં ખણી થઈ ગયું છે, કેટલી થઈ ગયું. જામનગરમાં છે 3-4 સમાધિ જામનગરમાં. એ પુણ્ય બાપાનો વસ્તાર છેડા તો ઉગારામને રડે બધા, પણ સમાધિ લીધા મર્યો નથી, સમાધિ દીધી હતી પછી એને માનવું પડે. પછી જેને આપણે પંથ, કોઈ પંથ નહીં રહે, આપણે લેવા દેવા નથી. છેવટે પંથ થઈ જાય કે ભાઈ અમે ઉગા પંથમાં થઈ, ઉગમ ફોજમાં બધે પંથ થઈ જાય. પણ છતાં આપણે ક્યાંય જોવું નહીં, આપણે શું કરે લેવું નહીં જોવાનું છે બસ. બીજું કંઈ ગમે એ વાતો કરે ભાઈ, ભલે એની રીતે વાતો કરતો હોય, આપણે કંઈ વાંધો નહીં ભાઈ. તું તાર તો તેમ કરીને અમને કાંઈ તું નડતો. જીવનની કળા છે. અને જયદેવભાઈ બસ વિદેશમાં જઈને મરી ગયો.